આરટીઆઈના માધ્યમથી કિડની હોસ્પિટલમાં ગેરરીતિ સામે આવી છે. આ ગેરરીતિ એવી કે જે આરોગ્ય વિભાગને શરમાવી દે. કેગના અહેવાલ મુજબ મૃત્યુ પામેલાના નામ વેટિંગ લિસ્ટમાં અને કિડની મળી ગઈ હોય એવા દર્દીઓના નામ પણ વેટિંગ લિસ્ટમાં કેવી રીતે હોઈ શકે? જ્યારે 250થી વધુ દર્દીઓને વેટિંગ લિસ્ટમાંથી બાકાત રાખવામાં આવ્યા છે. જ્યારે કોંગ્રેસના પ્રદેશ પ્રવક્તા પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ જણાવ્યું કે હેલ્થ ઇવોલ્યુશનના નામે આ દર્દીઓ સાથે અન્યાય થયો. વિદેશના બે પેશન્ટને કિડની કેવી રીતે અપાઈ ગઈ, જે અંગે ફરિયાદ પણ કરવામાં આવી છે. જ્યારે 4 વેટિંગ લિસ્ટમાં દર્દીઓને વેચાતી કિડની ખરીદી છે, જેનો આ અહેવાલમાં ખુલાસો થયો છે. ખાનગી હોસ્પિટલમાં બનેલી ઘટનાઓમાં પગલાં લેવાય છે તો સરકારી હોસ્પિટલમાં પણ આ બાબતે પગલાં લેવાશે તે એક મોટો પ્રશ્ન છે.
GUJARAT રાજ્યની KIDNEYHOSPITALમાં કિડનીની ફાળવણી મામલે એક ગડબડ ગોટાળો, એક એવો ગોટાળો, એક એવી ગેરરીતિ સામે આવી છે કે જે સમગ્ર આરોગ્ય વિભાગને શરમાવે તેમ છે. કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે જે કિડનીની ફાળવણી થવી જોઈએ તેના માટે જે લિસ્ટ બનાવવામાં આવે છે, જે વેઇટિંગ લિસ્ટ ઓપરેટ કરવામાં આવે છે, તે વેઇટિંગ લિસ્ટમાં કેગના અહેવાલ મુજબ જાણવા મળ્યું છે કે જે લોકો મૃત પામી ચૂક્યા છે, મૃત્યુ પામી ચૂક્યા છે, તેમના નામ પણ એ વેઇટિંગ લિસ્ટમાં બોલે છે. જે લોકોને કિડની મળી ચૂકી હોય, જેમને કિડની ટ્રાન્સપ્લાન્ટ થઈ ગયું હોય, તેવાના નામ પણ એ વેઇટિંગ લિસ્ટમાં બોલે છે. આઈકેડીઆરસી સિવાયના પેશન્ટોના નામ પણ તે વેઇટિંગ લિસ્ટમાં બોલે છે. GUJARAT રાજ્યના નેફ્રોલોજીસ્ટ એટલે કે કિડનીના નિષ્ણાતોએ પત્ર લખ્યો, ત્યારબાદ જાણવા મળ્યું કે જે પ્રકારના કિડનીની ફાળવણીના નિયમોમાં જે પ્રકારની ગેરરીતિઓ અને વિસંગતતા છે તેના લીધે 1.5 વર્ષ એટલે કે જૂન 2022થી લઈ અને ડિસેમ્બર 2023 સુધીમાં 250થી વધુ દર્દીઓને વેઇટિંગ લિસ્ટમાંથી બાકાત રાખવામાં આવ્યા. માત્ર ને માત્ર પૂરતું વેઇટિંગ લિસ્ટનું અપડેટ ના કરી શક્યા, એમના જે કહી શકાય કે એમના ઇવેલ્યુએશન, હેલ્થ ઇવેલ્યુએશન સર્ટિફિકેટ ના આપી શક્યા, તેના કારણે મોટી સંખ્યામાં દર્દીઓ કિડનીની ફાળવણીથી વંચિત રહ્યા. આની સાથે બીજો ચોંકાવનારો ખુલાસો, આરટીઆઈના માધ્યમથી કેટલાક સવાલો ત્યાંના જ એક ડૉક્ટર દ્વારા પૂછવામાં આવ્યા હતા, જેનો KIDNEYHOSPITAL તેનો જવાબ નથી આપી શક્યો. વિદેશના બે પેશન્ટોને નિયમ મુજબ પહેલાં GUJARAT ના પેશન્ટ, પછી રીજનના પેશન્ટ, ત્યારબાદ દેશના પેશન્ટ અને પછી જો કિડની વધે તો વિદેશના પેશન્ટને ફાળવવાની હોય છે. ત્યારે બે કિડની પેશન્ટના વેઇટિંગ લિસ્ટ નંબર જોડેની ફરિયાદ કરવામાં આવી કે આ બે વિદેશી પેશન્ટને કયા આધારે કિડની મળી ગઈ.